પ્રભુ તમારા સૌના અંતરમાં વસો. આપણી શુક્રવારની સિરીઝમાં મારા પ્રભુનો સવાલ, એમાં ત્રીસ એપિસોડ આપણે પૂરા કર્યા અને હવે નવા એપિસોડ પર જવા માંગીએ છીએ કે તમે ધન્ય છો, એનો ભાગ એક હું રજૂ કરતા ખૂબ આનંદની લાગણી અનુભવું છું. અને જેઓ મને અત્યાર સુધી ઉત્તેજના આપી છે તેઓનો આ સમય હું ખુશ ખાબ ખાસ આભાર પણ માનું છું. મારી વાંચવામાં એક વાત યાદ આવી હમણાં, કે છે કે એક વખત એક વેપારી હતો કે જે હીરાનો વેપારી હતો અને તેને ઉંદર બહુ ગમતા હતા. એણે ઉંદર પાડી રાખેલા. એ ઉંદરને દરરોજ ખાવાનું આપે, દરરોજ એની સાથે થોડોક સમય પણ વિતાવે. પણ એક વખત આ હીરાના વેપારીએ ગણતરી કરી તો એના હીરામાંનો એક હીરો ઓછો હતો. એને વિચાર આવ્યો કે મારો હીરો ક્યાં ગયો? આમ તેમ બધે શોધ્યું પણ ક્યાંય મળ્યો નહીં. એને એવું લાગ્યું કે કદાચ આ ઉંદરોમાંનો કોઈક એકાદ ઉંદરે ગળી ગયો હશે અને એટલા માટે એણે ઉંદરોના જાણકાર એવા માણસને બોલાવ્યો કે ભાઈ તું આવ અને મને શોધી આપ. તો એણે વાંસળી વગાડવાની શરૂ કરી અને ત્યારે વાંસળી વગાડતો ત્યારે બધા ઉંદરો વારાફરતી આવવા લાગ્યા, પણ એક ઉંદર એ ખૂણામાં બેસી રહ્યો, એ આવ્યો નહીં. અને ત્યારે આ વાંસળી વગાડનાર ભાઈએ કહ્યું કે શેઠ, આ એ જ ઉંદર છે કે જેણે તમારો હીરો ગળી લીધો છે અને એટલે આવતો નથી. તો કે તને કેવી રીતે ખબર પડી? તો કે સાહેબ, એ હીરો ગળ્યા પછી એનામાં એક પ્રકારનું અભિમાન આવી ગયું કે આ બધા ઉંદરો કરતાં હું કંઈક વધારે વિશેષ છું અને માટે એ આવ્યો નહીં. અને ખરેખર આ વાત જ્યારે વાંચી ત્યારે મારે પ્રભુ ઈસુ ખ્રિસ્તે એમના શિષ્યોને ઉપદેશ આપતા અને સમજાવતા જે ધન્યતાઓ આપેલી છે એમાંની પહેલી વાત કે આત્મામાં, જે માથ્થી પાંચ અને ત્રણમાં લખ્યું છે, આત્મામાં જેઓ રાંક છે તેઓને ધન્ય છે, કેમ કે આકાશનું રાજ્ય તેઓનું છે. હવે પ્રશ્ન એમ થાય કે આત્મામાં રાંક એટલે શું? તો કે ગરીબ, જે માણસ કે પુઅર ઇન સ્પિરિટ, જે વ્યક્તિ પોતાને આત્મિક રીતે ગરીબ માને છે. અને જે આમ જોવા જઈએ તો કે જે પોતાને આત્મિક રીતે ગરીબ માનતો હોય એ માણસના જીવનમાં ત્રણ બાબતો જોવા મળશે. એક પહેલી તો કે છે કે નમ્રતા, એનામાં જરાય અભિમાન નહીં હોય, જરાય ઘમંડ નહીં હોય. એ પછી એ પદનું કે પૈસાનું કે બીજી કોઈ પણ બાબતનું જે માણસને જરાય કે છે અભિમાન નહીં હોય. બાકી તો હું એમ કહું કે હું તો એવા કેટલાય લોકોને ઓળખું છું કે જેઓને મંડળીમાં કે સમાજમાં એ થોડુંક પદ મળી ગયું કે થોડીક પ્રતિષ્ઠા મળી ગઈ એટલે સાહેબ લોકોને હાથ મિલાવવાનું બંધ કરી દે છે, અરે લોકોને બોલાવવાનું બંધ કરી દે છે. અને ખરેખર પ્રભુ એવું કહે છે કે નવા કરારની એક વાત યાદ આવે છે મને, અને આવા લોકો તો કહે છે કે જે પેલા હીરો ગળી ગયેલા ઉંદરના જેવા છે. અને નવા કરારમાં કહે છે કે લુકની સુવાર્તા એના અઢારમા અધ્યાયમાં એવું લખવામાં આવ્યું છે કે છે કે બે માણસો કહે છે, ફરોશીને દાણી એ પ્રાર્થના કરવા માટે એકઠા થયા અને ત્યારે કહે છે કે જે ફરોશી એવું કહ્યું કે છે કે હું જુલમી નથી, અન્યાય નથી, વ્યભિચારી નથી અને આ દાણીના જેવો નથી, હું આભાર સ્તુતિ કરું છું, મારી આવકનો દસમો ભાગ હું આપું છું કે છે. અને ત્યારે જ્યારે દાણી હતો એટલે તો પોતાની આંખો ઊંચી ના કરીને પ્રભુને એવું કહ્યું કે હું કે છે કે પ્રભુ મારા પર દયા કર કે છે, હું પાપી છું કે. ખરેખર આ નમ્રતા છે. આકાશનું રાજ્ય એવાઓનું છે. અને બીજી અગત્યની બાબત જેને કહેવાય કે એ કે જે માણસ ઈશ્વર પર પૂરેપૂરો આધારિત છે, સંપૂર્ણ ઈશ્વર પર આધાર, એ પોતાની કોઈ વ્યક્તિ ઉપર નહીં, પોતાની આવડત કે પોતાની હોશિયારી કે પોતાના બીજા કોઈ પણ બાબત ઉપર નહીં, પણ કેવળ અને કેવળ ઈશ્વર પર આધારિત છે. અને ત્યારે ભજન સંગ્રહનું ગીત મને યાદ આવે છે કે હે યહોવા મુજે આધાર, તું વીણ જગમાં હું લાચાર. અને ત્રીજી અને મહત્વની બાબત, ઈશ્વર કે તમામ તમામને કહે છે કે ઈશ્વરની તમામ બાબતોને ગ્રહણ કરનાર કે સ્વીકારનાર એવા માણસો. પવિત્ર બાઇબલમાં લુકની સુવાર્તા અને પાંચમા અધ્યાયમાં કહે છે કે ઈસુ સરોવરને કાંઠે ઊભા હતા અને ત્યારે બધા શિષ્યો કહે છે કે જાળો ધોતા હતા અને ત્યારે પ્રભુ કહે છે કે આ તમારી જાળો કે છે ઊંડા પાણીમાં નાખો. ત્યારે પ્રભુનો શિષ્ય સિમોન એમ કહે છે કે સ્વામી, અમે આખી રાત મહેનત કરી પણ કશું અમારા હાથ લાગ્યું નથી, તો પણ તારા કહેવાથી અમે જાળો નાખીશું. અને નવમી કલમમાં લખ્યું છે કે એ એટલો બધો માછલા માછલાઓ પકડાયા કે છે અને બહુ મોટી બાબત એ બની. પ્રભુ આજ આપણ બધાને એ આજ કહે છે કે આપણે ઘણા બધા પ્રયત્નો કરી જોયા છે, ઘણી બધી મહેનત કરી જોઈ છે, પરંતુ આપણને સફા સફળતા મળી નથી, આપણને સાજાપણું મળ્યું નથી, આપણા પ્રશ્નો હલ થયા નથી. તો આજે મારો વાલો ઈસુ ફરી આપણે બધાને એ જ કહે છે, ફરી પ્રયત્ન કરો, ફરી પ્રયત્ન કરો. આત્મામાં તમે રાંક છો તો તમને ધન્ય છે, કારણ કે આકાશનું રાજ્ય એ તમારું છે. અને ખરેખર પ્રભુ આ વચનો સમજવા માટે આપણ બધાને તેની કૃપા આપો. ફરી આવતા શુક્રવાર પર મળીશું, ત્યાં સુધી મારો વાલો ઈસુ તમારી અને તમારા પરિવારોની સંભાળ રાખો અને આપ સર્વને પ્રભુ આશીર્વાદ આપો. આમીન.